વધારેલી છે.
આપને ખ્યાલ છે કે જામનગર, દ્વારિકા અને મોરબી એ કોસ્ટલ બેલ્ટ વિસ્તાર આવે છે અને સ્ટ્રેટેજિકલી બહુ ઇમ્પોર્ટન્ટ જગ્યાઓ છે. હાલના સંજોગોમાં કોઈપણ પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટે આ તમામ વિસ્તારોમાં પોલીસની પેટ્રોલિંગમાં વધારો કરવામાં આવેલો છે. તમામ જગ્યાએ પોલીસની જે નાકાબંધી છે, ચેકપોસ્ટ ચાલુ કરવામાં આવેલી છે અને પોલીસ અને પબ્લિકનો ખૂબ જ સારો સંકલન હાલના સંજોગોમાં પબ્લિકને સાથે રાખી કરવામાં આવેલો છે. અને અમને મોટા ભાગના વિસ્તારોમાં તમામ જે પોલીસ અધિકારી કર્મચારીઓ એ સતત દિવસ રાત્રે પેટ્રોલિંગ કરે છે અને આ વિસ્તારોમાં પબ્લિકનો ખૂબ જ સારો પ્રતિસાદ ગુજરાત પોલીસને મળે છે. દરેક ગામજનો, દરેક આગેવાનો એ ખૂબ જ એક્ટિવ છે અને પોલીસની દરેક પ્રકારની માહિતી પોલીસને આપલે કરે છે. આપના ચેનલ મારફતે પબ્લિકને પણ અપીલ કરું છું કે કોઈપણ વ્યક્તિ એવા સમયમાં કોઈપણ પ્રકારની ખોટી અફવા ફેલાવવાની રહેશે નહીં. કોઈપણ ખોટી અફવા ફેલાવશે તો આના વિરુદ્ધમાં કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. સાથે સાથે તમામ વિસ્તારોમાં જે ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનની જે સૂચનાઓ છે એ સૂચનાઓ પબ્લિકને વખતો વખતો આપવામાં આવશે. દરેક વ્યક્તિને પણ અપીલ કરું છું કે તમામ સૂચનાઓનો ફરજિયાત પાલન કરે. કોઈપણ જગ્યાએ કોઈપણ પ્રકારના મુશ્કેલી તાત્કાલિક વહીવટી તંત્ર અને પોલીસ અધિકારીને સંપર્ક કરી શકાય છે અને જેથી કોઈપણ પ્રકારના અફવા માટે અવકાશ રહે નહીં. આ વિસ્તારમાં તમામ જે ગતિવિધિઓ છે પોલીસની સતત વોચ ચાલુ છે. કોઈપણ પ્રકારની કોઈપણ વિસ્તારમાં શંકાસ્પદ ગતિવિધિ હોય તો તાત્કાલિક પબ્લિકને પણ અપીલ કરું છું કે તાત્કાલિક વહીવટી તંત્ર અને પોલીસના ધ્યાન ઉપર મૂકે, જેથી આ રાષ્ટ્રીય સુરક્ષા અને દેશ સુરક્ષા માટે કોઈપણ પ્રકારની મુશ્કેલી કોઈપણ વિસ્તારોમાં પડે નહીં. તમામ તૈયારીઓ મારી કમ્પ્લીટ છે. કોઈપણ જગ્યા કોઈપણ વ્યક્તિને મુશ્કેલી નહીં પડે. દરેક વ્યક્તિને વખતો વખતે સૂચનાઓ મળશે અને તમામ પ્રકારની જે તૈયારીઓ છે એ આજે તમામ વિસ્તારોમાં પોલીસ અધિકારી કર્મચારીઓ ચેક કરે છે, જેથી આ વિસ્તારોમાં પોલીસ અને વહીવટી તંત્ર તેમજ તમામ નાગરિકો ખૂબ જ સચેત છે, જેથી કોઈપણ પ્રકારની આ વિસ્તારમાં પબ્લિકને અને વહીવટી તંત્રને સાથે રાખી આ કામગીરી આપણે બધા સાથે કરવાની રહેશે.
સર, આવી સ્થિતિમાં સતત ઘૂસપેઠ કરવાની કોશિશ છે તે કરવામાં આવતી હોય છે અને આપણે દ્વારકા ઓખાનો દરિયો છે તે ખૂબ સેન્સિટિવ માનવામાં આવે છે, તો આમાં પેટ્રોલિંગને કઈ રીતના વધારવામાં આવ્યું છે?
આપને ખ્યાલ છે કે જે કોસ્ટલ બેલ્ટ છે એ અમારા તમામ વિસ્તારોમાં પોલીસ અધિકારી, કર્મચારીઓ, વહીવટીતંત્રના તમામ અધિકારી, કર્મચારીઓને સેન્સિટાઇઝ કરવામાં આવેલા છે અને આજની પરિસ્થિતિમાં શું એક્શન્સ કરવાના છે, શું નથી કરવાના એ તમામને ખૂબ જ સારી રીતે સમજણ આપવામાં આવેલી છે અને ડૂઝ એન્ડ ડોન્ટ્સ પણ બધાને જાણ કરવામાં આવેલી છે. તમામ વિસ્તારોમાં તમામ પ્રકારની જે અમારી તૈયારીઓ છે, અમુક તૈયારી એવી હોય કે જે આપણે જાહેર પણ નથી કરી શકતા. તમામ પ્રકારની તૈયારીઓ એ વિસ્તારમાં પૂર્ણ કરવામાં આવેલી છે. પબ્લિકનું ફરીથી અપીલ કરું છું કે આ કોઈપણ પ્રકારની ખોટી અફવા, ખોટી ન્યૂઝ સોશિયલ મીડિયામાં આપલે કરવી નહીં અથવા કોઈપણ અમારી તમામ જે સાયબર ક્રાઇમની ટીમો છે એ આપની તમામ પ્રકારની ગતિવિધિ પર વોચ કરે છે. કોઈપણ સોશિયલ મીડિયામાં કોઈપણ પ્રકારની દેશ વિરોધી પ્રવૃત્તિ કરશે તો એના વિરુદ્ધમાં કડકથી કડક પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, ખાસ જો વાત કરીએ, માછીમારો પણ એટલા જ હોય છે, તો અત્યારે પરત બોલાવવામાં છે તો કોઈ સાથે ચેકિંગની કોઈ કાર્યવાહી માછીમારો?
તમામ જે કોસ્ટલ બેલ્ટમાં તમામ જે મેજર અને માઇનર પોર્ટ છે એ તમામ પોર્ટ ઉપર Gujarat maritime board, port officer તેમજ પોલીસ અધિકારીનું ખૂબ સારું સંકલન છે. તમામ ગતિવિધિ ઉપર એ તમામ ટીમો વોચ કરે છે. અમારી જે મરીન ટાસ્ક ફોર્સ છે એ પણ આ વિસ્તારમાં ખૂબ જ એક્ટિવ છે. એ પણ પોતાની જે મેન્ડેટરી જે જવાબદારીઓ છે એ પણ પૂર્ણ કરવા માટે કામગીરી ચાલુ કરેલ છે. જેથી તમામ માછીમારોને પણ અપીલ કરું છું કે કોઈપણ પ્રકારની આપને શંકાસ્પદ ગતિવિધિ, કોઈપણ પ્રકારની શંકાસ્પદ કાર્યવાહી કોઈપણ વિસ્તારમાં જોવામાં આવે તો તાત્કાલિક જે તે વિસ્તારના નજીકના અધિકારી કર્મચારી તાત્કાલિક જાણ કરે. અમે 24x7 તમામ કામગીરી માટે પોલીસ અને વહીવટીતંત્ર ઉપલબ્ધ છે અને પબ્લિકને કોઈપણ પ્રકારની મુશ્કેલી નહીં પડે એ પણ અમારી એક મોટો સંકલન છે.
સર, ગઈકાલે જામનગર અને દ્વારકામાં બ્લેકઆઉટનું પણ સ્થિતિ આવી હતી, લોકોનો કેવો પ્રતિસાદ રહ્યો હતો?
લોકો શંભુ ખૂબ જ સારો પ્રતિસાદ આ તમામ વિસ્તારોમાં વહીવટીતંત્ર અને પોલીસને આપ્યો છે. ભવિષ્યમાં પણ આ સારો પબ્લિકનો જે સહકાર છે આખો અમને મળતો રહે એવી અપેક્ષા રાખીએ છીએ.